માતાજી, રામ રામ બધાને, કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા બ્લોગ. અત્યારે વાગ્યા સાડા પાંચ અને તમને એમ થતું છે અત્યારે કેમ બ્લોગ ચાલુ કર્યો, પણ બ્લોગ ચાલુ એટલા માટે કર્યો કે અમારે મોહન રહ્યો ને એની મમ્મી બનાવે છે, આપણે એક વસ્તુ બનાવે, બરાબર? કારણ કે બાઈએ તો એ વસ્તુ બનાવ્યું છે અને વીડિયો પણ છે આપણે યુટ્યુબ ચેનલમાં, પણ એ બનાવે તો એ કેવું બને છે ને એ જોઈએ આપણે, બરાબર? અને પાછો વરસાદ અંધાર્યો, કદાચ વરસાદ થોડીક વારમાં આવે. અને થોડીક વાર પહેલાં છાંટા આવ્યા હતા અને હજી પાછું અંધાર્યું, કેવું કંઈ કંઈ ખબર નહીં કેવું આવે કે ન આવે. પણ આવી ગયું તે લેસન કરે. શું ટેન્શન?
હાલો લેસન કરવા, બીજું શું?
જાજુ લેસન આપી દીધું
એટલે આમાં ગોતવાના હોય
તે હમણાં ખૂબ બહુ આવે નહીં
લેસન. ના, આમાં હોય ને ગોતવા આપે, એક જ બતાવે, જ્યારે બતાવે ત્યારે.
છોકરો નવરો જ નથી રહેતો.
એટલે મને એવું જ હોય.
દસમું ધોરણ એટલે દસમા ધોરણમાં મેં વધારે હોય ને ફી, નવમાં આટલી ફી નથી, એ વધારે ફી. તો એ ભલે લેસન કરતો હોય ને આપણે આપણું કામ કરીએ. તો જો આ કણે કાંઈક શું કરે હે?
તો રામ રામ, જય માતાજી બધાને. આપણે ગોર વઘારી છે, હાય તો મોર ગોર વઘારવાનું ચાલુ કરી દીધું કે ત્યારે માન થેપલા બનશે.
હાય હાય, તમને રસોઈ નથી ચાલુ કરી દીધી ને
એટલે કહું હંધે હાથ કે બનાવ, આપણે થોડાક અગાઉ બનાવ્યા ખાઈ લે મીઠા લાગે.
એવું છે?
હાથ મેં હંધે બનાવતો એકા બીજાને હોયરામાં આવી એમ તો ન ખાવે.
હમ
એટલે કીધું ગોર પેલા વઘારી વાળું, પછી પડખે આપણે બાજુમાં જો લોટ સારી વેર્યો છે. આ બાજુ આપણે હંધું વસ્તુ લઈ લીધું છે.
જો આમાં લોટ સારું,
આ હાથ ધોવાનું પાણી છે, આ ગોરનું પાણી છે, આમાં ગોર છે.
હા ગોર વઘારે, અહીંયા ગોર પીળો, તેલનું કમદર્યું છે ને જો આ શું કહેવાય, લોઢી.
આપણે આ હંધું કમ્પ્લીટ કરીને મૂક્યું છે. આ લોટી એટલે આપણે બનાવવાના છે કુડલા મસ્ત મજાના.
ભાઈ ભાઈ આવડે જ છે ને,
બોલતા આવ્યું છે પણ બનાવવામાં તો કેવરો છે.
ફરી બાનો સહારો લેવો પડશે.
નંતર
બા આવી ગયા.
મેં તો પાણી ભરાઈ ગયો ન.
બાએ બનાવ્યા તે તો વિડીયો છે જ આપણી ચેનલમાં, પણ તો તું બનાવેશ ને આટલા વિડીયો મેં ઉતાર્યો
હા, તો મેં બનાવી.
હે ભગવાન,
હા, કઈ વાંધો નહીં, દાદા દીએ બનાવ્યા કા પણ બાપા બાપા પાછા થયા પછી આપણે કુડલા નથી બનાવ્યા.
એટલે કેવાક બને જાજા બન બનશે જ ક્યાં બનાયા
બાપા હોય ને તો બાપા એમ કે કે
એને બહુ ભાવતા.
આજકાલ કેટલી.
ભાવતા બહુ, એટલે માંદા જેવા થાય ને એટલે તરત એમ કે કા કુડલા કરી દે, કા આપણે ભૂંગળા બટેકા બનાવી, એવું બધું તીખું તીખું વસ્તુ હોય એવું બનાવી એટલે એને મજા આવે ખાવાની.
હમ હા હા,
એને થોડા ખાય થોડુંક પણ કે ખરા કુડલા બહુ ભાવે.
કુડલા બહુ ભાવતા.
તો આપણે બનાવીને પછી ને પેલો કુડલો પડશે એટલે
એટલે બનાવીને એટલે આ તમને બધું કહું, બનાવીને પછી પેલો કુડલો હે ને બાપાને સુબીએ પણ આપણે મેલશું, ભૂલી જાવ તો યાદ કરાવજો. એટલે આમ તો વિડીયો બીજે દી જોતા શું યાદ કરાવશે, મારે ને મારે યાદ કરવું પડશે. બાને નહીં આવડે તો પછી બાને જ બનાવવા પડશે.
નાના નાના બનાવીશ, નાના નાના બનાવીશ.
હે ઠે
હવે મારે શીખવું જોઈએ. બાન કેટલા દી કેવું બા કુડલા બનાવી દે, આપણે પછી શીખવું જ નહીં.
ભાઈ ભાઈ હમ બન હા, કુડલા બનાવે શીખે <laughs> કુડલા બનાવે બાકી.
હા, તાર બાપાને બહુ કુડલા ભાવતા.
હા, ત્યારે બનાવતા હતા.
ઘરકુનો હોય કે કુડલો કરી દો.
હા, એટલે બાપાને બહુ ભાવતા હતા કુડલો. અને મારા દાદાની કહાની તમને થોડીક વાત કરી દઉં.
હા, એ કુડલાની છે.
કુડલાની જ વાત છે. બા વાત કરતા હતા, બાને કહું તો બા વાત કરે.
એટલે વાંકાને ગયા
બાને કયો એટલે બા કીશે તમને યાદ નહીં.
હા, હાલો જઈ બાને વાત કરજો.
વાહ ખોખા
બા જો બાને યાદ આવે તો કીશે.
ભીમ બાપા માને વાડીએ જતી
હે
એટલે માંથી બકાલું લઈ નતા ગયા.
હમ
પછી ભાત ઊંડલા ભાત ભર્યું ભરેલો કાખમાં માતાજીની મઢે જઈ લીમડો હતો ને
હમ
એટલે જઈ તો હું પૂછીને કીધું, મા પાણી વાળવા જાઉં છું. માને ને બાપાને કીધું કે આ જાઓ કે કૂવો જોડીને વાંચ્યું ઊભો હોય પરાણો કે જાવ તો હાલે ને કે કૂવો.
હમ હમ હમ
તે તારા બાપાએ પૈયું સાંચેલું, કૂવો જોડેલો ઊભેલો કે એ સાંભળીને ગાંડ સાંભળે ગાંડિયું બાંધ્યું હોય આવે તો કૂવો હાલે.
હમ હમ
તે કીધું વાડીએ જાઓ તો કે ત્યાં મઢે જઈ તાર બાપા બોલ્યા કે તેજુ વાડીએ વીએ ગયા કે?
હમ હમ
માં કે હા, કે વાડીએ ગયા કે પાણી વાળવા કે કૂવો જોઈએ.
હમ
શું તમારે કામ હતું કે પૂછીને તો ગયા. એ કામ તો કાંઈ નહોતું પણ કે મારે કે કુડલો ખાવો હતો.
હમ
એટલે પોપટભાઈ બે બેઠેલા કેદકી અહીંયા હતી ને કે વાળ કરે, શીખલા કરે, ખાટી દાળ કરે, એવું કરે, બેઠા બેઠા કરતા.
હમ પેલા ગઈઢિયા એવું કામ કરતા ને, વાણ બનાવવાનું એવું કરે.
કે હું પાછી સાંભળી ગઈ.
હમ
તો મા કે કા પાછા આવ્યા? માં મારા હાહરા કહે છે તે વીએ ગયા. તો કે હા વાડીએ ગયા.
હમ
એટલે કે કે મારે કુડલો ખાવો, એટલે હું પાછી આવી.
હમ
ભાઈને લીધો માને ભાત ઘરમાં મૂકી અને કોઠી થાણે ઘઉં મોટું કોઠી હતી ઘરેની, કોઠી થાણે ઘઉં કાઢ્યા.
હમ હમ
ગયણા કઈ એમ ઘી દળવાના હોય એટલે લોટ તો ઘઉંનો હોય ને.
હમ
કોઠી થાણેથી ઘઉં કાઢી અને હોય દયા દળીને પછી કુડલા કરીને દઈએ બાપા.
હમ હમ
બાપા મીંડ્યા દાંત કાઢવા કે કરી દીધા કે ખાય કોણ છે.
હમ <laughs>
બાપા તમે કુડલો ખાઓ, હું વાડીએ જાઉં પાણી વાળવા.
હમ
કે આ જાઓ કે બાર ખુરે હાસવજો. ભૈલા નામ નથી પાડ્યું, ખુરો ખુરો કરતા.
હમ
તે કીધું હું વાડીએ જાઉં છું. એ વાડીએ જઈને આવડી કુંડી તારા બાપા કે જો કૂવો જોડેલો પેલો મને કે આ મારો સોયણો ધોઈ નાખીને હું સિરાઈ લઉં. તા ભૈલા ત્યાં બેહાડ્યો અને પાસે સિરાવા બેઠા.
હમ. હમ.
હાથમાં શારા ગોટી સોયણો પલાળો બીડલો ભાઈ સાયકલ લઈને આવ્યો કે હાલો કે કાંઈક બાપા આવી ગયા.
હમ. હમ. છે.
એ કૂવો છોડી નાખ્યો. હું તો રોતી રોતી ગઈ ગઈ.
છે.
એટલી વાર બાપા આવી ગયા. હા, આજા હોય.
એટલે બાપાએ એને છેલ્લે બાના હાથનો કુડલો ખાધો હતો.
હા, અને
એટલે ભીમા બાપા હતા ને મારા દાદા, મંદિર જે વાડીએ રહ્યું ને ત્યાં બેઠા ને એને પણ કુડલો છેલ્લે માગ્યો હતો. છેલ્લો જ કુડલો લગભગ ખાતો હોય, બરાબર. એટલે આ મને થોડીક ખબર હતી ને એટલે પછી મને યાદ આવી ગયું એટલે કહી દીધું.
મા માને કસરતા હતા. હું તાર બાપા ભયેલો કે કે ફલાણાને કસરતા સારું ન આવડે, તેલીને ન આવડે, અને મારે રામજીને મારે ખુલે સારું કસરતા આવડે. કે માં તમારે શું ખાવું? કે મારે રીંગણા ભરથું ખાવું છે. કે માં આપણે રીંગણા થયા નથી, ઝીણી આકડા બેઠા. તો રીંગણ બેસી વેસણ લેવો લઈ આવો. થોડા ઘઉં લઈને ચાર પાંચ રીંગણા લઈ આવી. પછી એનું ભરથું બાને કરી દીધું. પછી સાંજે દૂધ ઊનું કરીને પાયું. મેલી દો, હું પી લઈશ. પછી કે મેં ત્યાં મેલી દો. પછી તમે માં ન પીવો, મારા હાથથી તાળી પાયું. પછી સાંજે કસરતા શિયાળો, હું તો સુંદડીને હાડલો હોળ કરું કસરી માં ઓલા ઘરમાં જઈને તાર કરાળ વાળી સોકડી હાલે છે, સોકડીએ જતા.
હમ.
માં કે બોલ એવું બોલે કે લાખુડી કે તારો કાકાને કે ઓલા કાંટા ન લેવા દીધા કે સોકડીએ જાય બકડીએ લેતા આવ્યા સા કરવા કે કાંટા ન લેવા દીધા એવું બોલ્યા. માં કીધું આવું કા બોલો? પાછા હું તારા બાપા દોડી ગયા. મારું તારા બાપા બે રાસનું પાડી દીધું.
છે.
માં એમાં મારતા ફરતા ખાટલા વહુ વીતી નહીં, બાપા હોય ખાટલા વીતી નહીં કે આ સારવાર કરે, દવા લીધી, કાંઈ નહીં.
હમ.
લ્યો.
એટલે હે ને ભાઈએ જો બા નહીં, શું કહેવાય, ભીમા બાપા નહીં, મારા દાદા અને મારા દાદી હોનામાં, એટલે એમની પણ થોડીક કહાની કરી હતી કે એ કઈ રીતે
કાળિયાભાઈ બાપાજીને કે અજણીયો ન બોલે, અજણી વહુ ન બોલે, ન બોલે.
કાંઈ નહીં માં અમને થઈને એ મુવાન મટલે સારવાર કરી.
છેલ્લી કડીની કહાની હતી ને એ પણ એને પણ કહી દીધી અને દાદી દાદા બેયની કહાની કહી દીધી. બનાવી રહ્યું
રાબ બનાવ્યા પીવી અને રાબ કેવાય.
પી જાય તો હાલે.
આ તો ઘઉંના લોટની જ છે જો, બાજરાની રોટલી બનાવવાની હોય
ભજીયા ભજીયાનું આવું બનાવીને શું કહેવાય?
એને તો મને ના આવડે.
વ્હાઈટ કહેવાય, વ્હાઈટ.
વાટ આપણે ભજીયા બહુ બનાવી હોય ને તો આપણને નામ ન આવડે.
હા, અને આને ખબર નથી. જો ગોરવાળા પાણીમાં લોટ નાખીને વઘારી વૈરો.
તમે ને બા બે વાતો કરતા હતા ને એટલે પછી મેં વગાડી નાખી, કીધું ના દીકરાની કેદી વાતો ખૂટશે, કરતા મને મારું કામ કરવા દે. લોટ વગારી વાળું ગોર વગારી પછી લોટ વગાર્યો, બધું કમ્પ્લીટ કરી નાખો.
કહાની સાંભળી અને દાદાને દાદીની કહાની સાંભળી અને હવે થાય છે કુડલાની શરૂઆત.
તો મારી સાંભળો, હવે મારી કહાની સાંભળો કેવી.
તારી કહાની કેવા કુડલા થાય એ ઉપર સાંભળવાની ખબર પડે. કુડલા બનાવવાની શરૂઆત થાય છે.
કરી નાખે એટલે સોટે
તેલ તો નાખી દીધું છે અને હવે ગેસ તો ચાલુ કર્યો છે ને,
ગેસ બંધ છે
તો ચાલુ કે એટલે ચાલુ જ લાગે જો. એટલે આ તો કુડલો સારો બને એવું લાગે.
એ વખાણમાં
વખાણી ખીચડી દાટે વર્ગે ભાઈ આ પાકી કારીગર થઈ જાય એવું લાગે.
લે એમ કે કે કરો મને.
પેલો કુડલો જોઈએ આપણે હારો બને, એક તૂટી જાય.
આમ ફેરવાય આમ.
બા કે હે આમ કે.
બા હોય બેઠા બેઠા શીખડાવે.
બાકી આમ ફેરવે આમ. અત્યારની વહુ છે ને આવડે નહીં.
વયું વહુ અત્યારે હારતી જ નથી.
હસી વાત
વહુ બહુ માથા ભારે છે.
માથે પાયરા થઈ ગઈ હે. બડી જેવા તેવા આવડે, પાતળા થોડા ડાયરેક્ટ આવડે.
આગળના આગળના જમાનામાં હાવ કેમ વહુ કરતી હતી, અત્યારે તો વહુ કેમ હાવ કરવું પડે, હામ્યું થાય.
અત્યારે હવે તો હા કરવું પડે. સાચી વાત, સાચી વાત હો, ખોટું નથી.
વાહ કુડલો વાહ.
હજી તમે ફેરવવા દયો મને આમ ઓમ આવડી જાય, પણ ફેરવવાનું થાય ને ત્યાં તૂટવાની બીક લાગે.
હમ હા
નીચે સોટી ગયું હોય ને
હમ
બહુ વખાણતા નહીં.
હા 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 હા.
કુડલા બનાવ્યા પછી પેલો કુડલો જ્યો તૂટી.
અહીંયા બાઈસ આવે હે.
કેમ તો દેકારો કરમાં.
ભરાઈ ગયેલી
પછી કોલો પેલો કુડલો જ્યો તૂટી કે કેમ સોટે?
એ બાઈસ આવે હે.
વાઈસ નો કહેવાય, સ્માઈલ કહેવાય, સુગંધ.
જ્ઞાન મોહન મારા મમ્મીને નથી આવડતું, મને શું આવડે.
ભાઈ ભાઈ
બીનો ને થોડો સારો મોટો નહીં બનાવવો.
સારું બનશે એવું કઈક લાગે હો. તે આ ગોળ ગોળ નિશાન પેલા એવડો હતો એમ.
હા, પછી ત્યાં ઓલું રબડું હતું ને આમ હાથેથી આમ ફેરવું ને એટલે પછી આવું થઈ ગયું.
હમ પેલો કુડલો આવો કઈક બને છે જો.
હમ સારો બને છે ને કીજો કોમેન્ટમાં.
હા, તો પેલો કુડલો લ્યો છે તૂટી. એટલે નથી તૂટ્યો, નથી તૂટ્યો, હાલો નથી તૂટ્યો, જો જરાક ફાંકું જ થયું છે એટલું તો હાલે.
નથી તૂટો એ. હા, એટલું જ હાલે.
હવે બીજો કુડલો બનાવે.
બાઈસ આવે હે.
એટલે પણ તું મૂંગો રે ને, લેસન કરીને તારું મંડાણો હોતે.
બાય સાવ બાય સાવ કરતા
હું લેસન જ કરું.
કુડલો બનાવે બાઈસ તો આવે જ ને.
સુગંધ આવે એમ કહેવાય.
તો બીજો કુડલો મને એવું લાગે કે એથી હારો બનશે.
ફાટે એટલે પડવાનો હે.
ના ના, રેડી બનશે જ પાછો. જરાક આવડી ગયું ને એવું લાગે. જો આ હારો બનશે એથી નહીં. એક કુડલો બની ગયો ને એક બીજો બાજુ બને છે. તો આપણે હે ને બાપાને કુડલો બહુ વાલો હતો ને એટલા માટે બાપાની સુબીએ ધરી આવી. અહીં મેલ દઈ બાપાની સુબી. જય બાપા.
બાપા બાપા.
મેં લીધી તો બાપાએ.
હમણાં ખાઈ જાય છે જોઈજો.
બીજો હવે કુડલો બને ને એ આપણો જ છે, એ આપણે જ ખાવાનો. કેવો બને એ બાપા કીશે હમણે. બાપાએ મને કીધું કે મીઠો બહુ, હું ખાવ પછી ખબર પડે. બાપા એમ કીશે ને કીશે આ
મારા બેનો કુડલો હરો બનાયો હો.
વહુ બટાએ કુડલો બનાવીને ખવડાવ્યો કીશે એમ કીશે ને.
છે.
જીવતા ત્યારે ખવડાવતી જ હતી હે,
એને બનાવતી ઓછું બનાવતી દેવા ખોટા ગપ્પા નથી મારતી.
આવડે નહીં એટલે બીજું બનાવે. કુડલો ઓછો આવડતો
રોટલા ઓછા આવડે એટલે ઓછું બનાવે.
બાને બોલાવવો પડે. આજ તો કેમ વળી કેટલી જાતની હિંમત ભેરી કરીને બનાવી.
બાન બોલ કેટલી જાતની
હવે જો ત્રીજો કુડલો બને. આ એવડો બનાવી નાખી તો
તો આ રબડું છોટ્યું હોય ને,
ઘડીક રહેવા દેવાય પછી ફીંદાય.
હા
તાત્કાલિક ન ફીંદાય, ના
એટલે પછી ચોટી જાય.
ન સોટે. હું કહું એમ કઈ એટલે કાંઈ ન વાંધો આવે. તો તાત્કાલિક ફીંદે એટલે બહુ ઓલું થઈ જાય. મારે શીખડાવવું પડે. આમ ગોળ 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 જ કરાય.
દસ કલાક એક કલાક
એક પપ્પાને કરવા દ્યો ને.
હે એમ કરો.
હા એમ કરવું છે. હું હમણાં વિડીયો ઉતારું તમને,
હું બનાવું એટલે કુલ્લો એકલા જ બને,
કાંઈ વાંધો નહીં.
એ તો ભાઈ ખબર પડે પછી.
જો મારો છોકરો મારા બાદ છે ને, હે ને
એવું કાંઈ ન હોય. તારા છોકરાને બેઠા બેઠા બોલવું જ છે.
બોલો કરો ને, મારી મમ્મી કહે છે કરો માં એમ કે
તને મને લેસન કરીને
કરતો જ જાવ છું.
તો વાંધો નહીં. ચાલ હવે કુડલો શું ન બને. હમણાં જો ગોળ ગોળ મોટો જબર બનાવી
કુડલો શું ન બને
ટ્રાય કરી કેવો બનાવે.
લે કાંઈ લે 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 કુડલો શું ન બનાવશે. સકેડો બનાવી રહ્યો. વાહ વાહ મોહન, તાર પપ્પાએ મારા કરતા મોટો કુડલો બનાવ્યો, સારો બનાવ્યો. હવે એમ ફેરો, આ ફેરો.
આમાં તો ગરમ લાગે છે. મેં તો કઈ ગરમ નહીં લાગતું હોય
એ એમ નો હાલે હવે, હાથેથી ને ફેરવા.
તો
લાવો ફેરવું.
કાંઈ નથી કરવું, રેવા દે એમનામ એમનામ રેવા દે, નો વાંધો આવે.
આમાં કેટલું જીરું છે,
બનાવે ને કુડલો તો વાત છે.
તેલ તો નાખો.
તેલ નાખવાનું એ તું નાખ, એ તું નાખ ને મને નહીં ફાવે એવું,
હા, અને શેડવાનો હતો ને તમારે હાલી જાય. ખાતા આવડશે?
મન ના આવડે એવું.
એવું મને એવું મને ન આવડે.
ખાતા
ખાતા આવડે,
એ કેમ આવડતી હતી ને ખબર પડતી.
ખાતા ફૂલ ફાવે. હમણાં દાબી જો, જો
એટલે કે હે ક્યારે કંઈક બનાવીને કે મન કે ભૂખડી ભૂખડી બનાવીને કે ભૂખ લાગી, ભૂખડી બનાવી કુડલા કે કીધું ના નથી બનાવી, કુડલા બનાવ.
જો હમણાં ચડી જાય જો.
હમણાં સડી જાય, હમણાં ખાઈ લેશે.
હા, છેલ્લો જો આપણે બનાવ્યો ને એ કુડલો સડે છે,
તૂટી ગયો, નજર કરો જો, આમ જો આવા હોય કુડલા, આમ જો આવા હોય.
એ હાલે.
મને કેતા તને કુડલા બનાવતા નથી આવડતો, મને હારા આવડે, બનાવીએ તમે કુડલા.
એની મીઠાઈ જોજે હારી આવે.
હા તો હાલી લાવો અહીં ઓરી લાવો ડીશ. આમ નજર કરો, આ કુડલો લે લે લે,
લે લે આમ જો હવે હોય કુડલા.
આમ કે મીઠાઈ સારી આવે. હાલ્યો.
તો જો આ એકલાસ મજાના બની ગયા. મેં બનાવ્યું ટૂટો, બાકી તો ટૂટા નથી, અસલ રેડી બની ગયા કુડલા.
હા.
ખવાય તો આવી જજો. અને પૂડાય કહીએ પણ અમે તો કુડલા કહીએ. ને કુડલા આપણે બની ગયા છે અને કેવા કુડલા બન્યા એ કોમેન્ટમાં કહેજો અને વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટમાં કહેજો. લાઇક, શેર, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવો વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, આવજો.